હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. હું પણ મજામાં છું. સૌપ્રથમ પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય જવાન, જય કિસાન. તો મિત્રો, અત્યારે દસ વાગી ગયા છે અને આપણે વાડી આવી ગયા છે, કેમ કે વાડી આપણે શેરડીમાં દવા નાખવાની છે ખડની, એટલે આપણે પોપને એવું લઈ. તો મિત્રો, શેરડીમાં આ ખડની દવા છે, આવી કંઈક છે, આ નાખવાની છે. મિત્રો, આપણે શેરડીમાં દવા છાંટવાનું ચાલુ કરી દીધું છે. મોઢે આપણે રૂમાલ બાંધી દીધા છે, કેમ કે આની પતરી બહુ ધારદાર હોય છે એટલે વાગી જાય છે. બહુ ધારદાર હોય છે, આપણે કેમ બ્લેડ હોય એવી ધારદાર છે, એટલે વાગતા જરાય વાર જ ન લાગે. એટલે આપણે રૂમાલ ગળે અને ઉપર માથા ઉપર એવી રીતે મોઢે બાંધી દીધા છે, એટલે જેથી કરીને પતરી આપણને વાગે નહીં. અને બાકી આપણે ખડની દવા શેવડીમાં નાખવાનું ચાલુ છે. આપણે પોપઈ લઈ લીધો છે. તો આવી રીતે આપણી શેવડી છે અને દવા નાખવાનું આપણે ચાલુ કર્યું છે. અને મિત્રો, ખડ બહુ છે એટલે દવા નાખવી છે. જો દવા ન નાખવી તો ખડ મોટું મોટું થઈ જાય અને બિયારો પાકી જાય, એટલે આની પછીનો જે પાક કરવી મોલ એમાંય બિયારો બહુ થઈ જાય. એટલે આપણે ખડની દવા નાખવી છે, જેથી કાંઈ પાકે નહીં. જો મિત્રો, આવું ખડ છે શેરડીમાં, ગોઠણ ગોઠણ સુધી ખડ પગી ગયું છે. તો આવું ખડ છે. જો મિત્રો, આપણે આવી રીતે દવા નાખવી છે શેરડીમાં. અને બાકી જો ખડ તે બહુ મોટું મોટું છે. આવી રીતે આપણે દવા નાખવી પડે શેરડીમાં, કેમ કે ખડ જ હવે થઈ ગયો. તો હવે આપણે શું કરવું, દવા નાખ્યા સિવાય એનો કોઈ રસ્તો જ નથી. અને બાકી જો ખડ તે આવું છે, તો એ જે આ બાજુ તો ઓછું છે. હજી વિડીયોમાં બના રહેજો, એટલે જે આગળ ખડ કેવું આવે એ તમને ખબર પડે. જો આવું ખડ છે. એમાં દવા નાખતા હતા એટલે આપણે શેવડીમાં બધી દવા નાખી દીધી છે ને શેવડી કમ્પ્લીટ થઈ ગઈ છે. આપણે બે દિવસમાં બધું ખડ બળી જાય. આપણે શેવડીમાં બધી દવા નાખી દીધી છે. તો એટલી શેવડી છે અને એમાં આપણે બધી દવા નાખી દીધી છે. લગભગ અત્યારે પાંત્રીસ પોપ ચા છે અને આપણે ત્રણ પોપ હાલતા હતા, ત્રણ પોપથી દવા નાખતા હતા, એટલે અત્યાર સુધીમાં બધી દવા નાખી ગઈ છે, નાખી દીધી છે. અને હવે સાડા બાર સાડા બાર જેવું થઈ ગયું છે અને બાળકો બધા મીટિંગ કરે છે. જુઓ, તમને શેડમાં બતાતું હોય છે, બધા બચ્ચા પાલટી મીટિંગ કરે છે. અને કેમ કે આજે રવિવાર છે એટલે સ્કૂલે રજા હોય, એટલે બધા બાળકો વાડીએ આવી ગયા છે. ખુલ્લા વાતાવરણમાં મસ્ત મજાનું વાતાવરણ છે, વરસાદ આવે એવું છે અને બધા બાળકો મીટિંગ કરે છે. તો જુઓ, તમને બતાવું, બધા બાળકો મીટિંગ કરે છે, કેમ કે આજે રવિવાર છે એટલે બાળકો બધા મીટિંગ કરે છે. અને આપણા સબસ્ક્રાઈબર છે બધા.
જો કેવિનભાઈને બધા મીટિંગ કરે છે. ગોળીઓની શાક, ગોળીઓના શાકની મીટિંગ છે. એટલે તમે નામ તો પહેલી વાર જ સાંભળ્યું છે, પણ અમારે આ બાજુ ટ્રેન્ડિંગમાં છે. કેમ કે વાડીએ કોઈ પણ મીટિંગ હોય એટલે ગોળીઓનું શાક જ હોય, ચણાના લોટની ગોળીઓ હોય, ચણાના લોટની ગોળીઓ બનાવવાની એની એનું જ શાક હોય. આ બાજુ અમારે ટ્રેન્ડિંગમાં છે. તો હાલો હવે બાળકો સાથે મીટિંગ કરીએ. તો મિત્રો આવી રીતે ગોળીઓ વણવાની હોય છે. તો નાની નાની ગોળી કરવાની હોય છે અને પછી એને તેલમાં તળી નાખવાની હોય છે. આવી રીતે ગોળીઓનું શાક તૈયાર થાય છે. બધા બાળકો બનાવે છે, બહુ મસ્ત શાક બનાવે છે. તો બધા આપણે વાડીએ હતા એટલે બધા બાળકો મીટિંગ કરતા હતા અને આપણે ઘરે આવ્યા અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે. બધા બાળકો હવે મીટિંગ કરે છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે આપણી ઈચ્છા નથી મીટિંગમાં જવાની, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે જોઈએ, હવે વરસાદ ટાઈમ મળે તો આપણે મીટિંગમાં જઈશું. અને બાકી બધા બાળકો મીટિંગ કરે છે અને વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. જો મિત્રો તમે જોઈ શકો છો, વરસાદ આવી રીતે ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. આપણે શીંગને બધું છે અને જો વરસાદ ચાલુ થઈ ગયો છે.